ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. યુનિવર્સિટીમાં દારૂની મહેફિલ માલ- મામલે આણંદના ખેલાડીઓ સહિત ટીમને બાસ્કેટબોલ એસોસિએશને સસ્પેન્ડ કરી. બાસ્કેટબોલની ચેમ્પિયનશિપમાં ભાગ લેવા માટે ગયેલા આણંદના ખેલાડીઓ દ્વારા યુનિવર્સિટી હોસ્ટેલમાં દારૂની મહેફિલ માણી દાદાગીરી કરી અસભ્ય વર્તન કરાયું હતું, જેથી યુનિવર્સિટી દ્વારા પોલીસને જાણ કરાતા પોલીસે અરજીના આધારે ખેલાડીઓને ઝડપી પાડ્યા હતા. ત્યારબાદ જામીન ઉપર મુક્ત કરી આગળની તપાસ હાથ ધરી છે. બાસ્કેટબોલ એસોસિએશન દ્વારા તાત્કાલિક આ ખેલાડીઓ સહિત સમગ્ર આણંદની ટીમને ત્રણ વર્ષ માટે સસ્પેન્ડ કરી દેવામાં આવી છે. પાટણમાં સ્ટે સ્ટેટ બાસ્કેટબોલ એસોસિએશન દ્વારા આયોજિત બાસ્કેટબોલ ચેમ્પિયનશિપમાં ભાગ લેવા આવેલા પંદર ટીમોની યુનિવર્સિટીની રૂ રૂષા હોસ્ટેલમાં રહેવાની વ્યવસ્થા કરવામાં આવી હતી, જે પૈકી એક ટીમ દ્વારા હોસ્ટેલના રૂમ નંબર છમાં દરવાજો બંધ કરી આણંદના કેટલાક ખેલાડીઓ દ્વારા દારૂની મહેફિલ માણવામાં આવી રહી હતી, જે દરમિયાન રેક્ટરે પહોંચીને રોકવાનો પ્રયાસ કર્યો હતો. તેમની સાથે દાદાગીરી કરી બેહુદું વર્તન પણ કરવામાં આવ્યું હતું. આ મામલે રેક્ટર લાડજીજી દ્વારા ખેલાડી વિરુદ્ધ દારૂની મહેફિલ, દાદાગીરી અને ગાડી ઉપર નાખવાના પ્રયાસની ફરિયાદ નોંધાવવા માટે લેખિતમાં અરજી આપવામાં આવી હતી. પોલીસ દ્વારા સોમવારે ખેલાડીઓને જામીન ઉપર મુક્ત કરી અરજી આધારિત તપાસ હાથ ધરી છે. આ મામલે હાલમાં કોઈ ફરિયાદ નોંધવામાં આવી નથી. પોલીસે અરજીના આધારે આણંદના જયદીપસિંહ ચૌધરી સહિત અન્ય ખેલાડીઓની અટકાયત કર્યા બાદ જામીન ઉપર છોડી મૂકવામાં આવ્યા હતા. બાસ્કેટબોલ એસોસિએશન જોઈન્ટ સેક્રેટરી વિનુભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે યુનિવર્સિટીમાં આવી ઘટનાનું પુનરાવર્તન ન થાય તે માટે સોમવારે સવારે સાત વાગે જ તમામ ટીમોને હોસ્ટેલમાંથી રૂમ ખાલી કરાવી હતી. દર્શક મિત્રો, આપને જણાવી દઈએ કે આ દ્રશ્યોમાં તમે જોઈ રહ્યા છો તે વાયરલ વિડીયોના દ્રશ્યો છે. હલચલ ટીવી ન્યૂઝ આ વિડીયોની પુષ્ટિ કરતું નથી.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।